જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા મસ્ત હશો, મજામાં હશો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કોઈ વિડીયોને લાઈક આપવાથી શું થાય, શું પૈસા મળે કે અન્ય કોઈ લાભ થાય, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, યુટ્યુબમાં ઘણા એવા અલગ અલગ કેટેગરીના વિડીયો વ્યક્તિઓ બનાવે છે, અલગ અલગ, જેમાં એજ્યુકેશન છે, કોઈ મનોરંજનના છે, કોઈ કોમેડીના છે, કોઈ રસોઈના છે, તો અલગ અલગ વિડીયો હોય છે. તો એમાં મિત્રો આપણે લાઈક આપીએ, ડિસલાઇક આપીએ, બરાબર? તો લાઈક આપવાથી શું ફાયદો થાય અથવા તો જે વિડીયો બનાવનારને શું પૈસા મળે લાઈક આપવાથી? તો મિત્રો, લાઈક આપવાથી જે વિડીયો બનાવનારને કોઈ પૈસા નથી મળતા, પરંતુ એક ફાયદો એ થાય છે કે જો તમે લાઈક આપો છો તો યુટ્યુબને એમ થાય છે કે લાઈક તમે જો કર્યું હોય તો એ માણસને પસંદ છે, તો એ ટાઈપના તમે એ કેટેગરીના વિડીયો તમને મોકલશે. મતલબ કે જ્યારે પણ તમે કોઈ યુટ્યુબમાં એજ્યુકેશનના વિડીયો સર્ચ કરશો અથવા તો રસોઈના વિડીયો સર્ચ કરશો, તો એ જે રસોઈના કે એજ્યુકેશનના કે કોમેડીના જે વિડીયો સર્ચ કરશો તો થોડા ટાઈમ પછી યુટ્યુબ તમને એ જ સજેસ્ટ કરશે, એ ટાઈપના, એ જ કેટેગરીના. તો એ લાઈક કરવાથી તમને પણ ફાયદો થાય છે કે તમને એ ટાઈપના કેટેગરીના યુટ્યુબ તમને વિડીયો સજેસ્ટ કરે છે. તો લાઈક કરવાથી જે વિડીયો બનાવનારને પણ મતલબ કે વ્યૂ વધે અથવા તો જે છે એની જે ચેનલ છે એને યુટ્યુબ પ્રમોટ કરે. તો મતલબ કે પૈસા નથી મળતા, પરંતુ અન્ય રીતે મદદ થાય, જેથી એ પ્રમાણે મતલબ કે જે છે યુટ્યુબ જે છે કેટલા લાઈક મળે છે તો એના હિસાબે, મતલબ કે એ પ્રમાણે જે વ્યક્તિએ લાઈક કર્યા છે એ લાઈક એ વ્યક્તિઓને યુટ્યુબ આ ટાઈપના વિડીયો સર્ચ કરે, મતલબ કે એમને પ્રમોટ કરે અથવા તો એમને ભેજતા હોય છે કે આ રીતનો વિડીયો તમને પસંદ છે, તમે જ્યારે પણ સર્ચ કરશો કોઈ પણ તો એ તમને એના પછી તમને એ જ કેટેગરીના બતાવશે. તો મિત્રો, કોઈ પણ વિડીયો તમે જોતા હોય છો ત્યારે જે છે જે વિડીયોમાં ઘણા મિત્રો મતલબ કે જે વિડીયો બનાવનાર એમ કહે છે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, એ કહેવાનો મતલબ કે લાઈક કરવાથી જે આપણે વાત કરી એ રીતે એમને મતલબ કે યુટ્યુબ ચેનલ ગ્રો થાય અને સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો એમના જે છે વ્યૂ વધી શકે છે. જેટલા સબસ્ક્રાઈબ થાય એ પ્રમાણે એમને વ્યૂ પણ મળતા હોય. અને શેર કરવાથી પણ બીજા મિત્રો જોઈ શકે, તો એ પ્રમાણે એમને વ્યૂ વધતા જાય, તો એ રીતે એમને પણ ફાયદો થઈ શકે, એમની ચેનલ પણ ગ્રો થઈ શકશે. જો તમે મિત્રો ડિસલાઇક કરશો તો તમને જ ગેરફાયદો છે. એનું કારણ છે કે તમે ડિસલાઇક કરશો તો યુટ્યુબને જાણ થશે કે આ ભાઈને આ ટાઈપના વિડીયો ગમતા નથી, તો એ બીજી વખત તમને એ ટાઈપના વિડીયો સજેસ્ટ કરશે નહીં. તો ડિસલાઇક કરવાથી તમને જ ગેરફાયદો છે. તો મિત્રો, આ વિડીયોમાં જે આપણે વાત કરીએ છીએ કે લાઇક કરવાથી કોઈ પૈસા નથી મળતા, પરંતુ આડકતરી રીતે વ્યૂ વધે અને બીજું પણ મતલબ કે ચેનલ ગ્રો થઈ શકે, આ ફાયદો છે. તો મિત્રો, કોઈ પણ વિડીયો સારો લાગે તો તમે લાઈક કરવાનું ન ભૂલતા, એ તમારા ફાયદા માટે છે. કારણ કે એ ટાઈપના વિડીયો પછી યુટ્યુબ તમને કોઈ વિડીયો પસંદ પડ્યો છે અથવા તો તમને સારો લાગ્યો છે અને તમે લાઈક નથી કરતા તો એ તમને ગેરફાયદો છે. એનું કારણ છે કે તમે એ વિડીયોને લાઈક નહીં કરો તો યુટ્યુબ એમ માનશે કે આ ભાઈને નથી પસંદ. તો જ્યારે પણ કોઈ પણ વિડીયો તમને સારો લાગે તો એ વિડીયાને તમારે પસંદ આવ્યો છે તો એ વિડીયોને લાઈક જરૂર કરજો, જેથી કરીને યુટ્યુબ પણ તમને એ ટાઈપનું વિડીયો તમને મતલબ કે જ્યારે પણ યુટ્યુબ ચેનલ તમે ખોલો થોડા ટાઈમ પછી અથવા તો ગમે ત્યારે તમે જે કેટેગરીના સર્ચ કરશો તો એના પછી તમને એ ટાઈપના જ બતાવશે, તો તમને પણ ફાયદો જ છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.